વટાણાની સિઝન આવે ને એટલે આપણને પહેલાં વટાણાના પરાઠા યાદ આવે. તો આજે હું બનાવીશ વટાણાના પરાઠા. તો તેને બનાવવા માટે એક કપ વટાણા, ચારથી પાંચ લીલા મરચાં અને આદુનો ટુકડો નાખી અને સારી રીતે ક્રશ કરી લેવાના. તો અહીંયા મેં વટાણાને ક્રશ કરી લીધા. હવે આપણે ગેસ ચાલુ કરી અને કડાઈ રાખી દેવાની છે. એમાં નાખી દેવાનું છે બે ચમચી તેલ અને જે આપણે ક્રશ કરેલા વટાણા છે ને એ નાખી દેવાના અને હલાવતું રહેવાનું. મીડિયમ ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ એને શેકી લેવાનું. સારી રીતે શેકાઈ જાય ને એટલે એમાં આપણે એમાં મસાલા નાખી દેવાના. તો મસાલામાં અહીંયા મેં એક ચમચી આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી ચણાનો લોટ અને એક ચમચી શેકેલા જીરાનો પાવડર નાખી બધા મસાલા સારી રીતે મિક્સ કરી બેથી ત્રણ મિનિટ એને શેકવા દેવાનું અને પછી ગેસ બંધ કરી અને જે આપણે આ બનાવ્યું છે ને એને એકદમ ઠંડુ કરી લેવાનું અને છેલ્લે મેં લીલા ધાણા નાખી દીધા. તો પરાઠા બનાવવા માટે મેં અહીંયા તેલ અને મીઠું નાખી અને લોટ બાંધી લીધો હતો. નાની રોટલી જેટલું વણી લેવાનું અને વચ્ચે જે આપણે વટાણાનો મસાલો તૈયાર કર્યો છે ને એ મૂકી દેવાનો અને ફરતેથી કવર કરી ઉપરનો લોટ બચેલો તોડી લેવાનો અને સૂકો લોટ નાખી અને હલકા હાથથી વણી લેવાનો અને હવે આપણે એને તવામાં નાખી દેવાનો. બંને સાઈડ અડધી અડધી ચમચી ઘી નાખી અને એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી એને શેકી લેવાનો. તો આ પરાઠા ખાવામાં એકદમ ચટપટા અને ટેસ્ટી લાગે છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો રેસીપી ગમી હોય ફ્રેન્ડ તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much.